BreakingNews. Dahod જિલ્લાના દેવગઢ બારિયાથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દેવગઢ બારીયા સબ જેલમાંથી એક KediFarar થયો છે. મળતી માહિતી મુજબ ફરાર થયેલો કેદી વહેલી સવારે જેલની સુરક્ષાનો લાભ લઈ જેલમાંથી ભાગી ગયો. ઘટનાની જાણ થતાં જ પોલીસ વિભાગ દોડતું થયું છે અને આસપાસના વિસ્તારોમાં નાકાબંધી તથા સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. ફરાર કેદીની શોધ માટે પોલીસની અનેક ટીમો તૈનાત કરવામાં આવી છે અને નજીકના વિસ્તારોમાં ચેકિંગ વધુ કડક બનાવાયું છે. આ ઘટનાને લઈને જેલની સુરક્ષા વ્યવસ્થા સામે પણ સવાલો ઊભા થયા છે. હાલ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે અને કેદીને ઝડપથી ઝડપી પાડવાના પ્રયાસો ચાલુ છે. વધુ અપડેટ માટે જુઓ GT Live 24 News.